દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પોલીસ વડા જયરાજસિંહ વાળાના સપાટાથી ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. માત્ર ત્રીસ તેર દિવસમાં પોલીસે અઢાર બોગસ ડોક્ટરને ઝડપી પાડીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરનારને કાયદાનો કડક પાઠ ભણાવ્યો છે. આ દરમિયાન દવાઓ અને ઇન્જેક્શનનો સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સાથે જ જિલ્લામાં પ્રોહિબિશન ડ્રાઈવ અંતર્ગત એકસો ચોત્રીસ કેસો નોંધાઈ ચૂક્યા છે. તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરતા જિલ્લામાં ગુનાખોરીનું નેટવર્ક ધરાવતા ગુનેગારોમાં હડકંપ મચી ગયો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જયરાજસિંહ વાળા સાહેબની સૂચના અન્વયે સમગ્ર જિલ્લામાં અ, તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ તેર નવ બે હજાર પચીસ દરમિયાન બોગસ ડૉક્ટર્સ જે છે તેમને પકડવા માટેની એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત કુલ તેર દિવસ અંતર્ગત ટોટલ અઢાર એફઆઈઆર તેમના વિરુદ્ધમાં થઈ છે અને અઢાર બોગસ ડૉક્ટર્સને પકડવામાં આવ્યા છે. જે ડૉક્ટર્સ સામાન્ય પબ્લિકના હેલ્થ સાથે ચેડા કરતા હોય, જેમની પાસે પ્રેક્ટિસ કરવા માટેનું લાઇસન્સ ન હોય, તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને તેમની પાસે જે બધા ડ્રગ્સ, જે દવાઓ છે તેમને જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં જણાવવાનું કે અ, તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ એસપી સરશ્રી દ્વારા પ્રોહિબિશન અંગે સમગ્ર જિલ્લામાં સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેના અંતર્ગત કુલ એકસો ત્રીસથી વધારે પ્રોહિબિશનના કેસીસ સમગ્ર જિલ્લામાં થયેલ હોય, તેમાં તમામ એજન્સીઝ, એલસીબી, એસઓજી તથા તમામ પોલીસ સ્ટેશન્સે મળી, અ, ડિવિઝન અને સમગ્ર જિલ્લા એક સાથે મળી અને પ્રોહી પીવાના જે કેસીસ છે, દેશી કબજાના કેસીસ છે તથા